તો Cricketer Ravindra Jadejaના પરિવારમાં રાજકીય ફાંટા પડ્યા છે. રવિન્દ્રના મોટા બહેન નયનાબા જાડેજા કોંગ્રેસમાં જોડાયા છે. તો જામનગરમાં હાર્દિક પટેલની સભામાં રવિન્દ્રના બહેન નયનાબા જાડેજા અને તેમના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા કોંગ્રેસમાં જોડાયા છે. નયનાબા જાડેજા કોંગ્રેસમાં જોડાતા જ જામનગર જિલ્લામાં કોંગ્રેસને મોટો ફાયદો મળી શકે છે. તો નયનાબા જાડેજાએ નેશનલ વુમન્સ પાર્ટીમાં જોડાઈ રાજકારણમાં એન્ટ્રી કરી હતી અને હવે તેઓ કોંગ્રેસમાં જોડાયા છે.
હું વિચારતી હતી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાવાની. એમની જે વિચારધારા છે કે સૌનો સાથ સૌનો વિકાસ, જે એક ટાઈમે નરેન્દ્રભાઈનું સૂત્ર હતું કે સૌને સાથે લઈને સૌનો વિકાસ કરી, એમાં એક પણ કામ એમણે કરેલું નથી. અને આજ એ જ નીતિ કોંગ્રેસ અપનાવી રહી છે, બધાને સાથે લઈને ચાલી રહી છે. દરેકે જે પણ વ્યક્તિ પીડાય છે, પછી એ યુવાનો હોય, મહિલાઓ હોય, ખેડૂતો હોય, બધાને સાથે લઈને ચાલી રહી છે. તો બસ મારી એવી જ ઈચ્છા હતી કે હું એમના માટે પણ કંઈક કરું એ જ.
અંદર 15થી વધુ સીટો કોંગ્રેસ પાર્ટી જીતી રહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની જે સીટો છે એમાં જામનગર, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ આ તમામ સીટો અમે લોકો જીતી રહ્યા છીએ. અમારું જે વચન છે કે અમારી સરકાર બનશે તો ધોરણ 12 સુધી સરકારી શિક્ષણ મફત કરીશું, એ વચન અમે ચોક્કસપણે નાના બાળકોના ભવિષ્ય